નવરાત્રિના પ્રારંભ સાથે જ ડાંગ જિલ્લામાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. સોમવાર રાતથી મંગળવાર દરમિયાન ભારે વરસાદને પગલે સમગ્ર જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. વરસાદને કારણે મુખ્ય માર્ગો સહિત 36 જેટલા આંતરિક માર્ગો બંધ થઈ જતા 100થી વધુ ગામોનો સંપર્ક તૂટી ગયો છે. ડાંગની મુખ્ય નદીઓ અંબિકા, ખાપરી અને પૂર્ણા ભયજનક સપાટી વટાવી ગઈ છે, જેના કારણે નદી કાંઠાના વિસ્તારોમાં વિનાશ વેરાયો છે. અનેક માર્ગો, કોઝવે અને પુલોને ભારે નુકસાન થયું છે, જ્યારે સંરક્ષણ દિવાલો અને વીજળીના થાંભલાઓ ધરાશાયી થતાં કરોડો રૂપિયાનું નુકસાન થવાનો અંદાજ છે. વઘઈના પ્રસિદ્ધ ગીરાધોધ પણ પાણીથી છલકાઈ ગયું છે. મુસળધાર વરસાદને કારણે સાપુતારા વઘઈ, શામગહાન આહવા, વઘઈ આહવા અને પિંપરી ભેંસકાતરી જેવા મુખ્ય માર્ગો પર વાહન વ્યવહાર થંભી ગયો છે. આહવા અને વઘઈ તાલુકાના બાજ, ખાતડ, માછડી અને ચીકટિયા જેવા ગામોમાં વાદળ ફાટવા જેવી સ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા. બાજ ગામમાં શાળામાં પણ પાણી ઘૂસી ગયા હતા, જેથી લોકોને આખી રાત પાણીમાં વિતાવવાની ફરજ પડી હતી. ચીકટિયા ગામમાં ખાપરી નદીના પૂરમાં હનુમાનજી મંદિરનો શેડ તણાઈ ગયો હતો અને એક પશુપાલકના 8 પાલતુ પશુઓ પણ તણાઈ જતા મૃત્યુ પામ્યા હતા. આ ઘટનાથી ભારે અરેરાટી વ્યાપી ગઈ છે. ત્યારે માર્ગો પરથી કાટમાળ અને વૃક્ષો હટાવવા માટે રાજ્ય ધોરીમાર્ગ અને જિલ્લા પંચાયતની ટીમો યુદ્ધના ધોરણે કામ કરી રહી છે. અધિકારીઓની ટીમો જેસીબી જેવી મશીનરીઓ સાથે મોડી સાંજ સુધી કાટમાળ હટાવી રહી છે, જેથી અવરોધાયેલા માર્ગોને ઝડપથી વાહન વ્યવહાર માટે ફરીથી ખોલી શકાય. જિલ્લા વહીવટીતંત્રએ લોકોને વૈકલ્પિક માર્ગોનો ઉપયોગ કરવા અને સાવચેત રહેવાની સૂચના આપી છે. કેટલાક માર્ગો પર અવરજવર કરતા વાહન ચાલકો, રાહદારીઓ, પશુપાલકો અને ખેડૂતોને સાવચેતીના ભાગરૂપે આ માર્ગોનો ઉપયોગ નહીં કરવા અને સૂચવેલ વૈકલ્પિક માર્ગોનો ઉપયોગ કરવાની સૂચના આપી છે. ડાંગ જિલ્લા પંચાયતના પ્રમુખ નિર્મળાબેન ગાઈન અને ભાજપ આદિજાતિ મોરચાના પ્રમુખ સુભાષભાઈ ગાઈને અસરગ્રસ્ત ગામોની મુલાકાત લીધી હતી. તેમણે પરિસ્થિતિનો તાગ મેળવીને વહીવટીતંત્રને તાત્કાલિક સહાય અને રાહત આપવાની સૂચના આપી હતી. Bureau report, Tapi Swaraj news, Dang.